Shriraj sari આજ મસ્ત સાડી લઈને આવ્યા છે. એકદમ હેવી મેરેજની સાડી લઈને આવ્યા છે. એકદમ વન પીસનું કલેક્શન રહેવાનું છે અને પોઝિશન પ્રિન્ટની સાડી છે. તમે જોઈ શકો છો, એકદમ લુક વાઇઝ મસ્ત કલર છે, એકદમ હેવી સાડી છે. આપણે મેરેજમાં સાડી પહેરી હોય તો એકદમ રીચ લાગે એવી સાડી છે. આપણે ઓપન કરીને જોશું, મસ્ત સાડી છે. એકદમ પોઝિશન પ્રિન્ટની સાડી છે અને મસ્ત લુક વાઇઝ મસ્ત છે. આપણે પલ્લુ જોશું એનું, તમે જોઈ શકો છો એનો પલ્લુ. પલ્લુ ખૂબ મસ્ત છે, એકદમ હેવી પલ્લુ છે. બધું એકદમ મસ્ત પોઝિશન પ્રિન્ટનું વર્ક રહેવાનું છે. બધું મસ્ત કામકાજ છે, તમે જોઈ શકો છો. બહુ મસ્ત સાડી છે. એની બોર્ડર પણ મસ્ત છે, એકદમ હેવી લુક આપે ને એવી સાડી છે. એકદમ એનું નીચેનું બોર્ડરનું કામકાજ એ બહુ મસ્ત છે એકદમ. તમે જોઈ શકો છો. આપણે આખી સાડી જોઈશું, બહુ મસ્ત સાડી છે. કલર પણ મસ્ત છે, એકદમ અત્યારનો કલર છે. કલર કોમ્બિનેશનમાં એમાં મલ્ટી કલરનું નીચે બોર્ડર રહેવાની છે. સાડી સરસ છે, એમાં કલર કોમ્બિનેશન એ મસ્ત છે. તમે જોઈ શકો છો, બહુ મસ્ત સાડી છે. એનું બ્લાઉઝ પણ મસ્ત છે, એકદમ રેડ કલરનું બ્લાઉઝ આપેલું છે. રેડ નહીં ને ઓલો કલર, એકદમ મસ્ત કલર કોમ્બિનેશન. એની બોર્ડર પણ મસ્ત છે બ્લાઉઝની, એકદમ મસ્ત બ્લાઉઝની વળાંકવાળી બોર્ડર છે અને બધું કામકાજ મસ્ત છે એનું, એકદમ હેવી કામકાજ છે. અને પોઝિશન પ્રિન્ટની સાડી છે, પહેરાતા ખૂબ મસ્ત લાગે. એનો બોર્ડરનો લુક છે એ બહુ મસ્ત છે. આપણે સાડીનો બોર્ડરનો લુક આપેલો છે ને એ બહુ મસ્ત આપેલો છે. અને સાડીનો પલ્લુ પણ મસ્ત છે, તમે જોઈ શકો છો, એકદમ પલ્લુ પણ મસ્ત છે, એકદમ રીચ લાગે એ ટાઈપની સાડી છે. તમે જોઈ શકો છો, બધું કામકાજ બહુ મસ્ત છે એનું. આનો ગમતી હોય એનો સ્ક્રીનશોટ પાડીને મારા વોટ્સઅપ નંબર પર મોકલી. આ રીતે અમારા શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.